નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે વહેલી સવારે કચ્છના માંડવીના ગોધરામાં ત્યારે એક 25 વર્ષીય યુવતીની તલવારના ઘા મારીને ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. હાલમાં યુવતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યો છે. પશ્ચિમ કચ્છમાં ત્યારે કાયદો વ્યવસ્થા કથળીતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ પોલીસની કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. તો હાલમાં મળતી માહિતી મુજબ કચ્છના માંડવી તાલુકાના ગોધરામાં આજે વહેલી સવારે એક યુવતીની નોકરી જવા માટે બસની રાહ જોઈ રહી હતી. આ દરમિયાન ત્યારે અજાણ્યા શખ્સોએ બાઇક ઉપર આવીને 25 વર્ષીય યુવતીને નિર્દયતાપૂર્વક તલવારના ઘા મારીને હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. જો કે અહીંયા ત્યારે મિત્રો, હત્યાના બનાવને પગલે સ્થાનિક લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. હત્યાની બનાવની જાણ થતાં જ સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસ યુવતીની ડેડ બોડીને ત્યારે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.